નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આજે ફરીથી chaitar vasava ચર્ચામાં આવ્યા છે, કારણ કે chaitar vasava જે કલેક્ટર છે નર્મદાના, ત્યાંના કલેક્ટર જે છે તેના કલેક્ટરની કચેરીની બહાર બેસી ગયા અને એમને આંદોલન શરૂ કરી દીધું, ધરણા કર્યા, કારણ કે જિલ્લા સંકલન સમિતિમાં જે પ્રશ્ન ઉપાડ્યા હતા તેના જવાબ ન મળ્યા અને માટે તેમને આજે ધરણા કર્યા અને ધરણા કલેક્ટર કચેરીની બહાર કર્યા. અત્યારે આપણી સાથે chaitar vasava જોડાયા છે, કારણ કે ધરણા તો પૂરા થયા છે.
જી નમસ્તે.
નમસ્તે ચૈતરભાઈ, પણ ત્યાં આગળ તમારે અચાનક જ ધરણા કરવાની જરૂર કેમ લાગી? ફાઇલો સાથે તમે ધરણા ઉપર બેસી ગયા કલેક્ટરની જે રૂમ હતો તેની બહાર.
ગુજરાતના તમામ જિલ્લાઓમાં જિલ્લા કલેક્ટરની અધ્યક્ષસ્થાને દર મહિનાના ત્રીજા શનિવારે જિલ્લાના લોકોના પ્રશ્નોના નિવારણ માટે એમએલએ, એમપી અને કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં તમામ શાખાના પદાધિકારીઓની એક સંકલનની બેઠક મળે છે, જેને મિની વિધાનસભા કહેવામાં આવે છે. ત્યારે એની ગાઈડલાઈન મુજબ દિન 7 પહેલા અમે પ્રશ્નો મોકલાવીએ છીએ અને એની ચર્ચા તે દિવસે કરવાની હોય છે. ત્યારે જૂન મહિનાની જિલ્લા સંકલન સમિતિની બેઠકમાં મારા જે પ્રશ્નો હતા એ બાબતને લઈને જૂન મહિનાના સંકલન સમિતિની બેઠકમાં પણ અધિકારીઓ મને યોગ્ય જવાબ નહોતો આપ્યો. ત્યારે કલેક્ટર સાહેબે એવું કીધું કે દિન 7 પછી તમને તમામ જવાબો તમારે ત્યાં મળી જશે અને સંતોષકારક અમે જવાબો આપી દઈશું. પણ આખા મહિના પૂરો થયા છતાંય અમને કોઈ જવાબ નહોતા મળ્યો. ત્યારે આ જિલ્લા સંકલન સમિતિની બેઠકમાં પણ આજે જે જુલાઈ માસની સંકલન સમિતિની બેઠક હતી એમાં પણ મારા પ્રશ્નો હતા. એક તો જે વિકાસશીલ તાલુકાઓ છે ગુજરાતમાં 41 જેટલા, એમાં મારા મત વિસ્તારના Dediyapada અને સાગબારા તાલુકા આવે છે, જેનું વિશેષ બજેટ આવે છે. દર વર્ષે એક એક તાલુકાને 2-2 કરોડ રૂપિયા આપવામાં આવે છે. ત્યારે 4 કરોડ રૂપિયાનું અગાઉ અમે કમિટી બેસીને અમે આયોજન આપ્યું હતું અને પ્રભારી સચિવ અમારા ગાંધી સાહેબની અધ્યક્ષતામાં મિટિંગ હતી, એમણે પ્રભારી સચિવે આયોજન પણ અમારું મંજૂર કર્યું. એમાં Dediyapada ના 100 ખેડૂતો અને સાગબારાના 100 ખેડૂતોને જૂથ બોરવેલ એટલે કે જૂથ સિંચાઈ માટે બોર મોટર કરી આપવાની યોજનાને બહાલી આપવામાં આવી હતી. પણ આ જિલ્લા આયોજન અધિકારી દ્વારા કોઈ એજન્સી સાથે મળીને તે કામો મંજૂર થયેલા કામો રદ કરીને એ કામો એના કામો એણે મંજૂર કરી દીધા હતા, જેમાં 20-20 લાખના તળાવો ખોદવાનું, 25-25 લાખના ચેકડેમો બનાવવાના. ત્યારે ચૂંટાયેલા પદાધિકારીઓના અમારા જેવા ધારાસભ્યના જ કામોને આવી રીતના દૂર કરી દેવાતા હોય અને અધિકારીઓ એજન્સીઓ સાથે બારોબાર આયોજન કરતા હોય અને એમાં પણ કલેક્ટર શ્રીની અધ્યક્ષતામાં જે મિટિંગ મળી એમાં પણ યોગ્ય જવાબ ના આપતા હોય, એટલે સ્વાભાવિકપણે અમારે ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા પર બેસવું પડ્યું હતું. એ બાદ જિલ્લા કલેક્ટર, જિલ્લાના ડીડીઓ, જિલ્લાના એસપી અને પ્રાયોજના વહીવટદાર અધિકારી દ્વારા અમને બાહેધરી આપી અને અમને અમારી સાથે સમજૂતી કરવામાં આવી કે તમારા જે પણ કામો આવશે એને અમે મંજૂર કરીને આપીશું. એ બાદ અમે ધરણાની સમાપ્તિ કરવામાં. તો અગાઉની મિટિંગમાં પણ કોઈ પણ નિર્ણય ના આપ્યા. તમે જોયું હશે જિલ્લા સંકલનમાં મનરેગામાં જે Dediyapada ની વાત કરું તો 22 કરોડના ચૂકવણા થયા, એ એજન્સીની મુદત પણ પૂરી થઈ ગઈ, છતાં એ જ એજન્સીને ફરી મટીરિયલ પૂરું પાડવા માટે અહીંયા મૂકવામાં આવી. એ એજન્સી એક પણ ગાડી મટીરિયલ આ વિસ્તારોમાં નથી નાખી, છતાં 22 કરોડના બિલો એમને ચૂકવવામાં આવ્યા. એવી રીતના પ્રાયોજના વહીવટદાર દ્વારા 273 275 કલમમાં અમારા 5 કરોડ ને 82 લાખ રૂપિયા આવ્યા હતા. એ પણ Dediyapada સાગબારામાં એક પણ રૂપિયો આપ્યા વગર બારોબાર ગળતેશ્વર તાલુકામાં ચેકડેમો બનાવીને પૈસા પૂરા કર્યા, ત્યાં જગ્યા પર કામ પણ નથી થયું. ત્યારે આ તમામ બાબતોને લઈને આજે અમે ધરણા પર બેઠા હતા. એમણે અમને વિશ્વાસ આપ્યો છે કે દિન 7 કે આ મહિનાની અંદર તમામ બાબતોએ યોગ્ય જવાબ આપવામાં આવશે અને જે પણ કામો અમારા પેન્ડિંગ છે એ પૂર્ણ કરવામાં આવશે, એવી એમની બાહેધરીથી અમે ધરણા સમાપ્ત કર્યા છે.
ચૈતરભાઈ, પણ અહીંયા સવાલ એ ઉભો થઈ રહ્યો છે કે તમે કહી રહ્યા છો કે કામ આપી દેવામાં આવ્યા, ક્યાંક ભ્રષ્ટાચાર થયેલો છે? કારણ કે તમે આ પહેલા પણ આ પ્રકારના કરોડોના ભ્રષ્ટાચાર અલગ અલગ પ્રોજેક્ટની અંદર આરોપ લગાવી ચૂક્યા છો.
ચોક્કસ ગોપીબેન, એ અધિકારીઓએ જ અમને માહિતીઓ આપી છે. એ માહિતીના આધારે અમે સ્થળ પર ચકાસ કરી તો સ્થળ પર કામો નથી. આજે ફોરેસ્ટ વિભાગના રેન્જ ઓફિસરોએ જે પણ માર્ચ અને એપ્રિલમાં નાણાકીય ચુકવણા કર્યા છે 2024-25માં, એ નાણાં ચુકવણા, નાણાં તો ચૂકવાઈ ગયા, એજન્સી લઈને જતી રહી, પણ એ કામો પણ આજે જગ્યા પર નથી. અમે કલેક્ટર શ્રી હોય, ડીસીએફ હોય, એસપી હોય કે ડીડીઓ હોય કે પ્રાયોજના, બધાને ધ્યાન દોર્યું છે, પણ એમાં કોઈ પણ જાતની તપાસ કે કાર્યવાહી કરવામાં નથી આવી. એટલા જ માટે અમને ધરણા પર બેસવામાં આવ્યું છે. નર્મદા જિલ્લો એ પછાત જિલ્લો છે. નર્મદા જિલ્લાના લોકોના ઉત્થાન માટે, સર્વાંગી વિકાસ માટે કરોડો રૂપિયાનું બજેટ પણ આવે છે, પણ આવા મનસ્વી અધિકારીઓ, એજન્સીઓને બારોબાર અહીંના ટ્રાઇબલ લોકોના પૈસા આપી દેવાથી, ટ્રાઇબલ લોકોના હકના ગ્રાન્ટની વપરાશ બીજી બિનઉપયોગી યોજનામાં કરવાથી અહીંના લોકોને ઘણું નુકસાન થયું છે અને કાર્યવાહી પણ એમના પર યોગ્ય નથી થઈ. એટલા જ માટે અમારે આજે આ માર્ગ અપનાવવો પડ્યો છે અને આવનાર દિવસોમાં પણ એ અધિકારીઓ પર જો યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવશે તો અમારે આવનાર દિવસોમાં ફરી આવા ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા પ્રદર્શન કે આંદોલન પર ઉતરવું પડશે. અહીંયા નર્મદા જિલ્લામાં તો ગોપીબેન એવું લાગે છે કે તમામ શાખાના અધિકારીઓમાં કૌભાંડો કરવાની રેસ જાગી હોય એવી રીતના બધા બહુ જ ઉતાવળે ખૂબ મોટા પ્રમાણમાં કૌભાંડો ચાલી રહ્યા છે. આજે જિલ્લા સંકલનમાં ટ્રાઇબલ મ્યુઝિયમની વાત મેં મૂકી 7 દિવસ પહેલા મારે પ્રશ્ન હતો, તો એ ટ્રાઇબલ મ્યુઝિયમમાં 257 કરોડ રૂપિયાનો ખર્ચો થયો, હજુ પણ ટ્રાઇબલ મ્યુઝિયમમાં 30% કામ પૂર્ણ નથી થયું. મેં આજે ઝરવાણી પાણી પુરવઠા યોજનાની માહિતી માંગી કે ભાઈ 54 ગામમાં પાણી મળવાનું હતું, 62 કરોડ રૂપિયાનો ખર્ચો થઈ ગયો, આજે એક પણ ગામમાં પાણી નથી મળ્યું. આ એમના જવાબો છે. એટલે ક્યાંક ને ક્યાંક આમાં મોટા અધિકારીઓને એમની પર કોઈ નેતાઓની છત્રછાયા હેઠળ આટલા મોટા ભ્રષ્ટાચારો કરતા હશે એવું મને ચોક્કસ લાગી રહ્યું છે.
ચૈતરભાઈ, સવાલ અહીંયા એ પણ આવી રહ્યો છે, કારણ કે તમે આ ભ્રષ્ટાચારને ખુલ્લો પાડી રહ્યા છો. છેલ્લા લગભગ હું જોઈ રહી છું કે 2 થી 3 મહિનાથી લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ત્યારબાદ તમે સતત આ રીતની વાત કરી રહ્યા છો કે અલગ અલગ પ્રોજેક્ટમાં સરકારે આની અંદર શું કાર્યવાહી કરી કે સરકાર આની અંદર કોઈ જ કાર્યવાહી નથી કરી રહી?
હા, એટલે જિલ્લા કમિટી આજે જેમણે કમિટી બેઠી, કલેક્ટર અધ્યક્ષસ્થાને અને ડીડીઓ, પ્રાયોજના, એસપી અને ડીસીએફ, એમણે કીધું છે, અમને વિશ્વાસ આપ્યો છે, બાહેધરી આપ્યો છે કે એક તક તમે અમને આપો, એ અધિકારીઓને અમે તપાસ કરાવીને ખુલ્લા પાડીશું અને તમારા જે કામો પેન્ડિંગ છે એ પણ અમે મંજૂર કરીને કરાવીશું. ત્યારે એક તક એમને આપી છે અને અમે થોડા દિવસ રાહ જોઈએ છે. જો એમાં યોગ્ય નિરાકરણ નહીં આવશે તો આવનાર દિવસોમાં અમે ગાંધીનગર ખાતે ધરણા પર બેસીશું. એમના મુખ્ય સચિવ, એમના સીએમ કે જ્યાં પણ મારે સામાન્ય વહીવટ વિભાગમાં બેસવું પડે તો એ અધિકારીઓ સામે હું બેસીશ, કેમ કે અમારી પાસે પુરાવા છે અને એ લોકોએ આપેલી માહિતીઓ છે, સહી સિક્કા સાથે છે, તો કોર્ટમાં પણ લઈ જઈશું એ લોકોને.
પણ સાથે ચૈતરભાઈ, સવાલ એ પણ છે ને, કારણ કે નર્મદા જિલ્લો એકલો નથી, એ જ રીતે તમે હમણાં જ છોટાઉદેપુર જિલ્લામાં ગયા હતા, ત્યાં આગળ તમે સ્કૂલોની જે સાયકલો હતી તે સાયકલોને લઈને પણ તમે વાત કરી હતી અને અલગ અલગ યોજનાઓને લઈને ઘણું બધું ભ્રષ્ટાચારના આરોપ તમે લગાડી રહ્યા છો કે આદિવાસી વિસ્તારની અંદર આ ભ્રષ્ટાચાર અને આ રીતની લાલિયાવાડી સરકારના અધિકારીઓ દ્વારા ચાલે છે. હજી સુધી કોઈ અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી થઈ કે માત્ર ખાલી વાત જ કરવામાં આવે છે?
ખાલી માત્ર વાત જ કરવામાં આવે છે અને એમાંથી સંતોષ અમને આપી દે છે આ લોકો. જે 5 કરોડ 82 લાખ અમારા પ્રાયોજનામાંથી જે ચેકડેમોમાં આ વર્ષે વપરાયા છે એની જ ખાલી તપાસ થાય તો હું છાતી ઠોકીને કેમ છું, એમાં ખૂબ મોટું અધિકારીઓનું ભ્રષ્ટાચાર બહાર આવશે. આ જિલ્લા વિકાસશીલ તાલુકાની જોગવાઈ Dediyapada સાગબારાના 4 કરોડ વપરાયેલા છે, એની પણ તપાસ થાય તો પણ અધિકારીઓ જેલમાં હશે. અને જે રેન્જો દ્વારા, રાઉન્ડ ફોરેસ્ટ ઓફિસરો દ્વારા જે તલાવો ખોદવાના નામે 24-25માં જે પણ ટ્રાઇબલ આયોજન અધિકારીમાંથી અને જે પણ સિંચાઈમાંથી બજેટ લીધું છે, જો એ જ બજેટની પણ સ્થળ સ્થિતિની તપાસ કરવામાં આવે તો અહીંના આરએફઓ પણ જેલના સળિયા પાછળ હોય એ હું દાવા સાથે કહી શકું છું. પણ અધિકારીઓને છાવરવામાં જ આ લોકો મથેલા છે. આવનાર દિવસોમાં અમે એસીબીમાં પણ એફિડેવિટ રજૂ કરીશું, આવનાર દિવસોમાં પોલીસ ડિપાર્ટમેન્ટમાં પણ, અને મુખ્ય સચિવ સહિત અમારે કોર્ટમાં જવું પડે તો અધિકારીઓ સામે અમે કોર્ટમાં જઈશું. પણ જનતાના જે ટેક્સના પૈસા, જે જનતાની ગ્રાન્ટ એમના સર્વાંગી વિકાસમાં માટે આવે છે, જે અધિકારીઓ સગે વગે કરી જાય છે, હવે આવનાર દિવસોમાં અમે ચલાવી લેવાના નથી.
અચ્છા, તમે જે જગ્યાએ ગયા હતા છોટાઉદેપુરમાં, જ્યાં સાયકલો રાખવામાં આવી હતી, સરકારી યોજનાની સાયકલો હતી, જે સાયકલો આપવામાં નહોતી આવી, જે વિદ્યાર્થીઓને મળવી જોઈતી હતી, એના ઉપર કુબેર ડિંડોરે એવું કીધું છે કે એ તો રાજનીતિનો મુદ્દો બનાવે છે, બાકી યોજનાઓનો ફાયદો તો બધાને મળી રહ્યો છે.
ગોપીબેન, કન્યા કેળવણી 2023ની જે સરસ્વતી સાધના યોજના અંતર્ગત આદિવાસી દીકરીઓને ઘરેથી આવવા જવામાં અગવડતા નહીં પડે એના માટેની સાયકલોની જોગવાઈ હતી. તેમ છતાં ગુજરાત સરકારે કરોડોના ભ્રષ્ટાચાર કરવાના હેતુસર જે પણ સાયકલોનું ટેન્ડર જે પણ એજન્સીને આપ્યું, એ એજન્સીને એમના લેતી દેતીમાં સેટિંગ નહીં થયું, એના લીધે અમારી દીકરીઓ આજે પણ તપ કરી રહી છે. આજે પણ એમને સાયકલો નથી મળી. આજે પણ એ સાયકલો ખુલ્લા ખેતરોમાં આજે કાટ ખાઈને પડી રહી છે. રહી વાત એકલવ્ય મોડલ શાળાની, તમે ને અમે ભણેલા લોકો છે, સારી રીતે આપણે સમજી શકીએ છીએ, પણ ગુજરાત સરકારને કેમ નથી સમજાતું એ એમનો વિષય છે. તમે જોઈ શકો છો, ગુજરાતમાં 47 જેટલી એકલવ્ય મોડલ શાળાઓ છે જે આદિવાસી બાળકોના ભવિષ્યના ઘડતરનું કામ કરે છે. આ શાળાઓમાં હાલના તબક્કે જે 9, 10 અને 11 ને 12 એ ગુજરાતી મીડિયમ શાળાઓ છે. આ 9, 10, 11, 12ની શાળાઓમાં રાજ્ય બહારના જે શિક્ષકોની હમણાં ભરતી થઈ ગયા જૂન મહિનાની 12 તારીખે, એ ભરતીમાં દરેક શાળાઓમાં 15 લેખે આ વિસ્તારોમાં 500 થી પણ વધારે શિક્ષકો જે આવ્યા છે. તમામ લોકો આઉટ સ્ટેટના હિન્દી ભાષી છે. હવે ગુજરાતમાં એ પણ આદિવાસી વિસ્તારના એકલવ્ય બાળકોને જો ગુજરાતી સમજતા, ગુજરાતી વાંચતા, બોલતા કે ભણતા જેમને નથી આવડતું એવા શિક્ષકો શું ભણાવશે, એ એક પ્રશ્ન ઉપસ્થિત થાય છે. એટલે અમે સરકારને કીધું એટલે એમણે પોલિટિક્સની વાત કરી, પણ એવું નથી, અમારા બાળકોના ભવિષ્યનો સવાલ છે. એમને આમાં ખૂબ તકલીફો પડે છે. ત્યારે આવનાર દિવસોમાં આ બાબતને લઈને અમે સરકારને ધ્યાન દોર્યું તો એમના શિક્ષણ મંત્રી અને પોતે પણ આદિજાતિ મંત્રી છે, એમને જરાય ગંભીરતા નથી. તો એમને આવનાર દિવસોમાં જગાડવા માટે અમારે ગાંધીનગર સુધી જવું પડશે. અમે બધા લોકોને લઈને ગાંધીનગર સુધી જઈશું. પણ અમારી એકલવ્ય મોડલ શાળામાં ગુજરાતી ભાષાના પણ શિક્ષકો હોવા જ જોઈએ એવું સ્પષ્ટ અમે માનીએ છીએ અને એવા પ્રયાસો અમારા થશે આવનાર દિવસો.
હા ચૈતરભાઈ, કારણ કે જે રીતે Mansukh Vasava પણ ત્યાં આગળ અત્યારે એક લેટર એમનો વાયરલ થયેલો છે, તમે એમની સામે લોકસભાની ચૂંટણી લડ્યા અને Mansukh Vasavaનો આજે લેટર વાયરલ થયો છે તેની અંદર Mansukh Vasavaએ પોતે પણ સમર્થન આપી દીધું કે હા, ભારતીય જનતા પાર્ટીના ઘણા એવા નેતાઓ છે જેણે એમની વિરુદ્ધમાં કામ કર્યું હતું. તમારું પોતાનું શું માનવું છે એને લઈને?
ગોપીબેન, એ તો ભાજપના મનસુખભાઈ વસાવા મારી અમે સામે ઉમેદવાર હતા, અમારા વડીલ છે, પણ ચૈતરભાઈના આવવાથી જ મનસુખભાઈની ટિકિટ અહીંયા કન્ફર્મ થઈ છે. મનસુખભાઈ પાર્ટીની કૃપાથી જીતે છે. અમે લોકોની પસંદગી, લોકો અમને સ્વીકારે છે એનાથી જીતીએ છે. Dediyapada મનસુખભાઈને જેટલા મતો મળ્યા એના કરતાથી વધારે અમારી લીડ હતી. ઝઘડિયામાં પણ અમારે 36,000ની લીડ હતી. આ તો લાસ્ટમાં ભાજપે સામ દામ દંડ ભેદ નીતિ અપનાવી, દારૂના ટ્રકોને ટ્રકો અમારા ભરૂચ લોકસભામાં પકડાયા, કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો અને અફવાઓ ફેલાવીને મનસુખભાઈ ચૂંટાયેલા છે. લોકોમાં જરાય ખુશી નથી મનસુખભાઈની ચૂંટાવાથી. અને મનસુખભાઈ ચૂંટાયા એમાં કોઈ નવીનતા નથી. મનસુખભાઈ 30 વર્ષથી હતા, પોતાની સરકાર હતી, પોતે કેબિનેટમાં મંત્રી હતા, તો પણ અમારા લોકોનું કંઈ જ કરી નથી શક્યા. તો નવી વાર ચૂંટાયા છે તો કઈ ફેર પડવાનો નથી. પણ મનસુખભાઈએ આ ગતકડું ઊભું કર્યું છે કે અમારા લોકોએ ચૈતરભાઈને મદદ કરી. તમારી પોલીસ, તમારી આઈબી, તમારું ભાજપનું સંગઠન રાત દિવસ ચૈતરભાઈની સામે ઊભું હતું, એક એક પળની નજર રાખતા હતા. તો કયા તમારા ભાજપના નેતા અમને મદદ કરશે ભાઈ? અને આ તો માત્ર ઠીકરું ફોડવાનું છે, મતો ઓછા મળ્યા છે એટલા માટે ઠીકરા ફોડી રહ્યા છે. ભાજપના એક પણ નેતા, એક પણ કાર્યકરે અમને મદદ નથી કરી. અમારી તાકાતથી અને ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકોની મહેનતથી, ઇન્ડિયા ગઠબંધનના મહેનતથી અમે 5,22,000થી વધારે મતો લાવ્યા છે. એમાંથી ઘણું શીખ્યા છે. આવનાર દિવસોમાં ફરી તકો મળશે તો ફરી આનાથી પણ સારી ચૂંટણીઓ લડશું. અને અમને આ ચૂંટણીઓમાં જે પણ રિઝલ્ટ મળ્યું છે, આજે વાગરા હોય, જંબુસર હોય, ભરૂચ હોય કે અંકલેશ્વર હોય કે Dediyapada, સાગબારા કે ઝઘડિયા હોય, તમામ લોકોના કામો આજે પણ કરીએ છીએ અને આવનાર દિવસોમાં ધારાસભ્ય તરીકે કરતા રહીશું.
અચ્છા ચૈતરભાઈ, કારણ કે જે રીતના ભ્રષ્ટાચારના આરોપ તમે લગાડી રહ્યા છો, એ ભ્રષ્ટાચારના આરોપમાં અધિકારી જે છે એ જવાબદાર છે અને અધિકારી ઉપર આપના આરોપ છે. Mansukh Vasava આમાં તમારી સાથે છે કે નથી? કારણ કે છેલ્લે તો લોકોના વિકાસ, આદિવાસીઓના વિકાસની વાત છે.
મનસુખભાઈ વસાવાએ આજે જે જિલ્લા પંચાયત જિલ્લા સંકલનની બેઠકમાં મારા મુદ્દાઓ છે એમાં મનસુખભાઈ વસાવાએ પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરવું જોઈએ કે પ્રાયોજનામાંથી આટલા કરોડો રૂપિયા અધિકારીઓ વાપર્યા, આદિ આદર્શ ગ્રામના 68 કરોડો રૂપિયા વાપર્યા, 275 કલમના 5 કરોડ 82 લાખ વાપર્યા, વિકાસશીલના 4 કરોડ વાપર્યા અને જંગલ ખાતામાં તલાવડીઓ ખોદવાના નામે 18 કરોડ વાપર્યા. તો મનસુખભાઈ આમાં સ્ટેન્ડ ક્લિયર કરવું જોઈએ. જેમ મનસુખભાઈ સ્ટેન્ડ ક્લિયર કરશે એ પ્રકારે અમે આગળ વધીશું. અગર મનસુખભાઈ અમને સહકાર આપે છે તો આ ભ્રષ્ટાચાર ઉજાગર કરવાના પ્રયાસો અમારા રહેશે. અગર મનસુખભાઈ સહકાર નથી આપતા એટલે અમે સ્પષ્ટ માનીશું કે નર્મદા જિલ્લામાં આ વર્ષે જે નર્મદા કમલમ બન્યું છે 18 થી 20 કરોડ, એ કમલમ બનાવવામાં આ જ અધિકારીઓ એમને મદદરૂપ બન્યા હશે એવું હું માનું છું.
બિલકુલ ચૈતરભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જી, ધન્યવાદ.
તો આ હતા chaitar vasava, જેમનું સ્પષ્ટ માનવું છે કે જે અધિકારીઓ આની અંદર ઇન્વોલ્વ છે એ અધિકારીઓની વિરુદ્ધમાં તેઓ આજે ધરણા ઉપર બેઠા હતા અને જો આવનારા સમયમાં તેમની આ જે સમસ્યા છે તેનું સમાધાન નહીં થાય, કારણ કે પૈસા વપરાયા છે અને કરોડો રૂપિયા વપરાયા છે, તો આ આદિવાસીઓના કયા પ્રોજેક્ટ માટે વપરાયા છે? જો પ્રોજેક્ટની ડિટેલ હોય તો તેની સંપૂર્ણ વિગત જે છે તે ધારાસભ્યને આપવામાં આવે, કારણ કે તેઓ તે વિસ્તારના ધારાસભ્ય છે. હવે જો સરકારી અધિકારીઓ આ હિસાબ નથી આપી શકતા તો મતલબ ક્યાંક એવું લાગી રહ્યું છે અને ચૈતર વસાવાને ખાસ એવું લાગી રહ્યું છે કે દાળમાં કાળું છે. હવે જો આના હિસાબ નહીં આપે તો તેઓ ગાંધીનગર તરફ પણ પ્રયાણ કરવાની વાત કરી રહ્યા છે કે તેઓ ગાંધીનગરમાં પણ ધરણા કરશે. આપ શું વિચારો છો? ચૈતર વસાવાએ જે ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા છે, આપ તેની સાથે સહમત છો? તો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.